30મી જુલાઈએ hardik pandya અને નતાશાના પુત્ર Agastya છે એનો Birthday હતો અને આફ્ટર the divorce Agastya છે એના મમ્મી એટલે કે નતાશા જોડે છે સર્બિયા જતો રહ્યો હતો અને ત્યારે એના બર્થડેનું જબરદસ્ત સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. નતાશાએ છે એના સોશિયલ મીડિયામાં ફોટોઝ અને વિડીયો શેર કર્યા હતા કે જેમાં અગસ્ત્યના બર્થડે પાર્ટીની જે થીમ છે એ દેખાડવામાં આવી હતી. અલગ અલગ પ્રકારના એના ફ્રેન્ડ્સ છે ત્યાંના એ ત્યાં જોવા મળી રહ્યા હતા. બાળકો સાથે આનંદ કિલોલ કરી રહ્યો હતો અને ત્યારે નતાશાએ પોસ્ટ મૂકીને કહ્યું કે એમનો જે સન છે એને પ્રેમથી બુબા કહીને બોલાવે છે અને કહે છે કે તારી લાઈફમાં હું એટલી બધી જ ખુશીઓ લાવીશ. હવે બીજી બાજુ hardik pandya છે એ ત્યાં પહોંચી નતા શક્યા, કારણ કે શ્રીલંકા સામે જે T20 series અત્યારે હાલમાં ચાલી રહી હતી એટલે એ ત્યાં હતા અને એમણે સોશિયલ મીડિયામાં એમણે પણ પોસ્ટ મૂકી હતી અને કહ્યું હતું કે મારી જિંદગીનું એવરી ડે દરરોજનું તું મારું ઇન્સ્પિરેશન છે, મારી પ્રેરણા છે. Happy birthday my partner of crime. એટલે આફ્ટર અ લોંગ ટાઈમ 18મી જુલાઈ જ્યારે અચાનક જ સાંજે hardik pandya નતાશાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી કે અમે બંને હવે ડિવોર્સ લઈ રહ્યા છીએ, પણ Agastya છે એની જવાબદારી અમે બંને નિભાવીશું. એટલે આખી ઘટના પછી પહેલી વાર એવું બન્યું છે કે હાર્દિક પંડ્યાએ અગસ્ત્યનો બર્થડે છે એ એના વિના સેલિબ્રેટ કર્યો છે. અને એક જાણી શકીએ કે એક બાપ ઉપર કેવી રીતે વીતતી હોય છે આવી પરિસ્થિતિમાં, સારી રીતે સમજી શકાય એવું છે. તમારું આ મુદ્દે શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.